જય માતાજી, જય મોગલમાં બધાને. ભગવાન માતાજી હવનું સારું કરે ને બધાને હાજર રાખે એવી પ્રાર્થના. ને જો આપણે અત્યારમાં સવાર સવારમાં વાડીએ આવી ગયા છે અને અત્યારે વાગી ગયા છે હાથ ને જો સુરત દાદા ઉગી ગયા છે, તો બધાને શુભ સવાર, કે તમારા બધાનો દિવસ શુભ રહે એવી પ્રાર્થના. અને આજ આપણે જો જીરું કાલના આપણે નીંદવાનું ચાલુ કર્યું હતું અને જે પણ નીંદવાનું ચાલુ છે, થોડુંક બાકી છે તો નીંદવાનું છે. આજે એવું કામકાજ કરવાનું છે, તો હાલો ઠેઠ સુધી વિડીયામાં રહેજો કે આજ અમારે શું કામ કરવાનું છે અને આપણે જીરામાં કયો રોગ છે એ પણ તમને આગળ બતાવશું કે કેવી રીતે અમને ખબર પડી. તો ઠેઠ સુધી વિડીયામાં બન્યા રહે. આપણે જો હવે કપડાં બપડા બદલાઈ નાખ્યા છે અને આપણે જવાનું છે પછી જીરું નીંદવા. અને અત્યારમાં અમારી વાડીનો નજારો છે કેવો છે એ તમને બતાવી દેવી કે અમારી વાડીનો નજારો અત્યારમાં કેવો સરસ નજારો. તો હાલો આપણે ધાબા ઉપર જઈએ અને ત્યાંથી બતાવીશું તમારી વાડીનો નજારો અત્યારે. જો આપણે આવી ગયા છીએ ધાબામાંથી અને જો સરસ મજાના અત્યારમાં સુરત દાદા જો ઉગીના મધર સડી ગયા છે. અને અહીંયા અમારી શેરડી વાવેલી છે. જો આ છે અમારી શેરડી, અમારી રંબોળી. ને જો આમ સામે શેણા વાવેલા છે ને આ બાજુ અમારું જીરું વાવેલું છે. જીરું તો હજી થોડુંક નાનું છે, આમ હવે ફૂમેક્યા પડી ગયું છે. અને આ સાઈડ અમારા ઘઉં વાવેલા છે. તો જુઓ અમારા ઘઉં કેવા સરસ મજાના વાવેલા છે. અત્યારમાં વાડીનો નજારો એકદમ આમ સરસ મજાનો હોય. જો આ રીતના કાંઈક છે. જો અમારા ઘઉં ને સામે અમારા બાપુજી વાળે છે એ પાણીને, તો જો કેરો જોવા ગયા છે. ને બાજુ અમારા બા પણ આંટો મારવા આવેલા જાય છે, કેમ કે ઘઉં પાવાનું ચાલુ છે. હવે પવાઈ ગયા છે, થોડાક જ બાકી છે, બે ત્રણ કેરા. ને સામે અમારી મકાઈ વાવેલી છે ને આ બાજુ શેણા વાવેલા છે ને આ અમારો હરગવો છે ને અહીંયા અમારું લસણ વાવેલું છે. જો આ રીતના અમે કાંઈક વાવ્યું છે, બાજુમાં વાલ વાવેલા છે. જો સરસ મજાનો વાડીનો નજારો છે અમારો અત્યારમાં. આ રીતના અત્યારમાં કાંઈક નજારો છે. અને હાલો હવે આપણે જવાનું છે જીરું નીંદવા.
તો જો આપણે આવી ગયા છે જીરું નીંદવા ને જો આ છે આપણું જીરું, હજે તો નાનું છે, ફૂમે કેસ પડ્યું છે. ને જો આપણે સરસ મજાની દાંતડી લઈ લીધી છે અને હવે આપણે આવી ગયા છે નીંદવા. તો હાલો હવે નીંદવાનું ચાલુ કરી દેવી, કેમ કે કાલનું નીંદતા હતા એટલે આજ તો હવે થોડુંક જ બાકી છે, એટલે આજ તો નીંદાય હોતન જશે. અને પછી આ જીરું નીંદાય પછી આપણે શેણા નીંદવાના છે, કેમ કે એમાં થોડું ઘણું ખડ છે તો એમાં પણ ખાલી આંટો જ મારવાનો છે, બહુ ઝાઝું ખડ તો નથી. હાથીને એવું બધું સરસ મજાનું હાલી ગયું છે. તો હાલો હવે જીરું નીંદવાનું કરી દેવી. જો આ રીતના કાંઈક ઝીણું ઝીણું ખડ છે, જો કરી દીધું સાલું નીંદવાનું. માંડવીના છોડવા અમુક છે, બહુ બાકી કાંઈ ખડ છે નહીં, થોડું થોડું જ છે. તો જો આવી રીતના કાંક છે, અમે આ રીતના કાંક નીંદવી છીએ. અને જીરું કાંક આવડું આવડું થયું છે અમારું જીરું. હાલો તો કરી દેવી નીંદવાનું ચાલુ. એટલું આ થોડુંક જ નીંદવાનું છે, એક પાળિયું તો નીંદાઈ ગયું છે અને એક જ બાકી છે. તો હાલો ફટાફટ નીંદવા માંડવી. તો જો આપણે સરસ મજાનું જીરું નીંદાઈ ગયું છે અને હવે આપણે જવી વાડીએ, કેમ કે પોપૈયા પાકી ગયા છે તો આપણે પોપૈયા હવે ઉતારવાના છે. અને પછી થોડીક ભૂખ લાગી ગઈ છે તો પછી ખાઈશું આપણે પપૈયા. અને જીરું તો જો સરસ મજાનું નીંદાઈ ગયું. તો હાલો આપણે જઈએ હવે વાડીએ. તો આપણે આવી ગયા છીએ વાડીએ અને જો આ છે અમારો પપૈયો અને જો કેટલા બધા પપૈયા આવ્યા છે અને સરસ મજાના પપૈયા પાકી ગયા છે. જો તો હવે આપણે આમાંથી પપૈયું ઉતારવાનું છે અને પછી આપણે ખાઈશું. એટલે બધી અધર છે, હવે ઉતારી લેવી. ઊંચો ઊંચો પપૈયો છે અને સરસ મજાના પપૈયા આવી ગયા છે. આ બાજુ હોતન છે જો, એમાં પણ કાસા છે, એમાં આજે નથી પાક્યા પપૈયા અને આમાં એકમાં આપણે પાકી ગયા છે. તો જો આપણે સરસ મજાનું પપૈયું આવડું મોટું ઉતારી લીધું છે, જો કેવું એકદમ સરસ મજાનું પાકી ગયું છે. અને હવે આપણે સુધારી નાખવી. સાકું ને તગારું ને આપણે લઈ આવ્યા છે. આપણે હવે ખાવાનું પપૈયું. જો સરસ મજાનું પાકી ગયું છે. હવે આપણે શીરું પાડી નાખવી. બી કાઢવા આવી જાઓ બધા પપૈયું ખાવા. જો અમારા બા સરસ મજાનું પપૈયા ખાય છે અને આપણે પણ જો એ દેવી ખાવાનું ચાલુ. તો હાલો આવી જાઓ બધા પપૈયા ખાવા. અને જો અમારી ખાટ બાંધેલી છે ને તો ના બેઠા બેઠા જમે જો હિસકતા જ આવી છે ને પપૈયું ખાતા જ આવી છે. વાડીએ તો કેમ કે કાંઈક મોજ જ અલગ હોય, વાડીની મોજ તો વાડીએ તો બહુ મજા આવે. અને આ પપૈયું ખાઈને પછી આપણે ઢોરને નીણને એવું બધું નાખવાનું છે, પાવાના છે, એવું બધું કામકાજ કરવાનું છે. ત્યાં તો આપણે બપોર સડી જશે, પછી રાંધવાનું ને એવું બધું કરવાનું છે. અને અમારા જીરામાં કઈ રીતના અમને રોગ દેખાણો કે હું રોગ છે એ આપણે હમણાં તમને જીરામાં જઈશું અને પછી બતાવશું કે અમને કઈ રીતના રોગ જોવા મળ્યો કે જીરામાં કઈ રીતના રોગ હતો. કાબા અમે એ રીતના જોયું હતું એટલે અમને ખબર પડી, એટલે તમને પણ કહેશું કે કઈ રીતના જીરામાં આપણે રોગ હોય ને આપણને ખબર પડે. તો હાલો ઠેઠ સુધી વિડીયામાં બનાવી રહેજો અને આવી જાઓ બધા પપૈયું ખાવા. પપૈયું ખાય અને થોડીક વાર શેણા નીંદવા ગયા અને પછી જો આવીને આપણે ઢોર પાયા અને બધાને નીણ નાખી દીધી. જો બધાએ પાઈ લીધા અને બધા જો સરસ મજાના આપણે પાલો નાખી દીધો છે અને ખાવા માંડ્યા છે બધાએ. બધાને સાંયે બાંધી દીધા છે. તો આ બધા અમારા ઢોર એક આમ સામે છે. તો બધાને સરસ મજાનો પાલો નાખી. જો અમારી ગાય કેવી સરસ છે, આ તો અમને બહુ વાલી છે. જો અમારી ગાય માતા બધા નીણ ખાય છે. અને હવે આપણે રોટલાને એવું બનાવવાનું છે, કેમ કે બપોર સડી જશે તો આપણે જવી રોટલા કરી નાખવી અને પછી આપણે બપોરા કરવા બેસવાનું છે. અને રોટલા ઘડીને આપણે આવી ગયા છે મૂળા લેવા, કેમ કે બપોરા કરવા બેહવું છે. તો જો સરસ મજાના આપણે મૂળા હવે ખાઈ એવા થઈ ગયા છે, તો આપણે આવી ગયા છે મૂળા લેવા. તો હાલો મૂળા ઉપાડ લેવી. જો આ બાજુ પણ વાવેલા છે, એટલે હવે આપણે ઉપાડ લેવી મૂળા. ને હાલો પછી આપણે બેસી જાવી બપોરા કરવા. જો આપણે મૂળા લઈને આવી ગયા છે ને સરસ મજાના જો મૂળા ધોઈને લઈ આવ્યા છે આપણે. અને રોટલા અને આપણે શાક, છાશ અને અથાણું ને ગોળ ને અમારા બા ને અમારા બાપુજી બપોરા કરવા બેસી ગયા છે. તો અમારે પણ બપોરા કરવા બેહવું છે, તો આવી જાવ બધા બપોરા કરવા. અને પછી આપણે જવાનું છે શેણા નીંદવા. તો હાલો અમે બેસી જઈએ બપોરા કરવા હવે. અને અહીંયા જો અમારા સકલા પણ અહીંયા માળા કરે છે, એ પણ રોજ જો અમારા હારે આવે છે બપોરા કરવા, તો એ પણ જો સરસ મજાના ખાવા માંડ્યા છે રોટલા.
તો જો આપણે બપોરા કરીને આવી ગયા છે પાછા શેણા નીંદવા, કેમ કે આ શેણા આપણે નીંદવાના છે. ને જો હું ને અમારા બા બે આવી ગયા છે નીંદવા. તો જો આ મારા સરસ મજાના શેણા છે અને હવે કરી દેવી નીંદવાનું ચાલુ. આપણે જીરું નીંદાઈ ગયું છે અને શેણા નીંદવા માંડવી અને પછી આપણે જવાનું છે જીરામાં, કે અમે કઈ રીતના જીરામાં તમને બતાવશું કે અમે જોયું હતું. તો હાલો વિડીયામાં ઠેઠ સુધી.
હાલો, જય માતાજી થઈને.
તો જો આપણે શેણા નીંદતા હતા અને શેણા નીંદી અને તૈયાર થઈ જશે. અક્ષરના પપ્પા પણ તેડવા આવી જશે. ને હવે તમને બતાવી કે અમારે જીરામાં રોગ કઈ રીતના દેખાણો, શું રોગ છે. તો હાલો આગળ તમને બતાવી કે શું રોગ છે અમારા જીરામાં. તો જો આ છે અમારું જીરું. જો અમે પહેલાં અમને એમ હતું કે અમારા જીરામાં કાંઈ રોગ છે નહીં, પણ પછી આપણે જો આ મોબાઈલ છે ને એનાથી જોવાનું, કેમ કે જો આવી રીતે અમે જોયું હતું. આપણે મોબાઈલ જો આમ રાખી દેવાનો અને આમ આપણે એની ઉપર છોડવો, આમ ખેરવાનો જીરાનો. એટલે જો આની ઉપર પછી જીવાત હોય તો મોબાઈલ ઉપર દેખાઈ જાય. એટલે આવી રીતના અમે જોયું હતું કે અમારા જીરામાં શું રોગ છે, એટલે અમને ખબર પડી. કેમ કે ઝીણી ઝીણી આમાં મછલી હતી અને અમુક જગ્યાએ ક્યાંક લીલો ગળો હતો, પણ આમ હાથ રાખીને જોતા ને તો એમાં નહોતું દેખાતું. અને મોબાઈલ રાખીને પછી આવી રીતે જોયું, આમ રાખીને છોડવો ખખેરો એટલે જીવાત દેખાણી. એટલે આ રીતના અમને ખબર પડી કે અમારા જીરામાં શું રોગ છે. એટલે જો પછી અમે એ દવા આણી એવી અને આપણે પછી એ દવા જીરામાં છાંટી દીધી. અને અત્યારે તો કાંઈ રોગ નથી, પણ ત્યારે આપણે ગળો હતો અને ઝીણી ઝીણી મછલીને એવું હતું, એટલે એમનામ તો દેખાતું નહોતું. અને આપણે મોબાઈલમાં જોયું એટલે એવી રીતે દેખાણું છે. તો તમે પણ જો જીરું વાવ્યું હોય તો આવી રીતે જોઈજો કે તમારા જીરામાં શું રોગ છે. અને જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોવ તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. તો બધાને બાય બાય, જય માતાજી.